તો જય માતાજી મિત્રો, આશા કરું છું કે તમે બધા મજામાં હશો. આજે આપણા વિડીયોમાં જોશું કે એક પક્ષી દ્વારા પોતાની ભૂખને સંતોષવા કેટલી મહેનત કરવી પડે છે. કાલે સાંજે હું અને મારો મિત્ર અમારા ગામની આ નદી છે, કાળુભાર નદી, ઉમરાળા તાલુકો, ત્યાં અમે સાંજે બેઠા હતા ત્યારે અમે આ પક્ષીને જોયા. જુઓ તેની કલાબાજી. અમે તો અહીંયા અમારી ભાષામાં ગલગલિયો કહીએ છીએ, તમે શું કહો છો એ કમેન્ટમાં લખજો. ઇંગ્લિશમાં કિંગફિશર કહેવાય છે. જુઓ આ પક્ષીને તમે. લગભગ દસથી બાર વખત આ પક્ષીએ પાણીમાં ડૂબકી લગાવી છે ત્યારે એના હાથમાં ખોરાક આવ્યો છે. તેની આ કલાબાજી જુઓ. હવામાં એક જ જગ્યાએ પોતાને સ્થિર રાખવું, એટલી ઊંચાઈએથી માછલીને જોવી, નીચે આવીને માછલીને પકડવું ખરેખર અદ્ભુત કહેવાય. કહેવાય છે ને, ભગવાને દરેક જીવમાં પોતાની એક કળા આપી છે, એમાં પક્ષીમાં પણ આ શિકાર પકડવાની કળા છે. જુઓ, હવામાં ઉડે છે, એક જ જગ્યાએ સ્થિર. પાછળના વાદળા જુઓ તમે, બહુ સુંદર વાતાવરણ હતું કાલ સાંજનું. આપણી આ ભાગદોડ ભરી જિંદગીમાં ખરેખર થોડો સમય કાઢીને આ કુદરતી દ્રશ્યો, કુદરતને માણવા જવું જોઈએ. જુઓ, આ છે અમારા ગામનો નજારો, ગામની નદી. તો આગળ તમે આ વિડીયોમાં આ પક્ષીની શિકાર કરવાની કળા જુઓ. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ Sorthi Dayro.